લોકો દ્વારા અમારા કુટુંબને અને સમાજને તોડીને જે રાજ કરવાની જે નીતિ હતી આ સરકારની, એ નીતિ તો પહેલા અમે એક થઈ અને એમને બતાવી દીધું કે અમે લોકો અમારો કોઈ ઝઘડો નહોતો. પણ આજે જ્યારે અમે બધા કુટુંબના ભેગા મળીને અને એક નિર્ણય લીધો કે ભાઈ, આપણા કુટુંબ દ્વારા આ સમાજને કોઈ નુકસાન ન થાય અને ભવિષ્યમાં આજે પાસઠ વર્ષથી છોટુ સાહેબે જે લડીને અને આદિવાસીઓ માટે જે આદિવાસી નામનો જે આજે લોકો આજે નિડરતાથી ઉપયોગ કરી અને આ આધુનિક દુનિયા સામે જે ટકી રહ્યો છે એ આ છોટુભાઈ વસાવા સાહેબની દેન છે. આજે એમનો એસીમો એસીમો વર્ષ પૂરા થાય છે ત્યારે અને એક્યાસી વર્ષમાં જ્યારે પ્રવેશ થાય ત્યારે આજે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા પહેલા મહેશભાઈ વસાવા અને એમના પછી કાર્યકારિણી પ્રમુખ વેલારામ ગોગરાજી રાજસ્થાનના હતા, એ પ્રમુખ હતા. પણ આજે મહેશભાઈ અને વેલારામ ગોગરાજીએ આજે ઘોષણા કરી છે કે આવનારા સમયમાં હવે પછી આપણા આદિવાસીઓના મસીહા અને આ દેશના ગરીબોના મસીહા ગણાતા એવા આપણા છોટુ દાદા આજે જ્યારે એમને બીટીપીના રાજ્ય રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવાની ઘોષણા કરી છે ત્યારે તમે જોઈ શકો, એક કેમેરો મારીને જોઈ લો, બધી પબ્લિક આજે ખુશ છે, અમારું ફેમિલી બી ખુશ છે. આ સમગ્ર આદિવાસી સમાજ અમારો સગાજન છે. અમે જ્યારે બાપ દાદાનો બાપ દાદા તમે એનો ઇતિહાસ જુઓ તો અમે બધા એક જ કુટુંબના છીએ, એટલે અમને ગર્વ થાય છે કે અમે આ દેશના છીએ, ભારત દેશના. અને આવનારા સમયમાં અમારા થકી આ સમાજને અને આ દેશના જેટલા ગરીબ વંચિત લોકો છે એમને શિક્ષણથી ફાયદો થાય, આરોગ્યથી ફાયદો થાય અને જે દેશનું બજેટ છે એ બજેટથી ફાયદો થાય. અને આપણા જે છોટુભાઈ વસાવા સાહેબ જે આદિવાસીઓના મસીહા અને દેશના મસીહા ગણાય અને આ સંવિધાનના પ્રણેતા, બાબા સાહેબે તો સંવિધાન લખ્યું પણ એને ઉજાગર આ આપણા છોટુભાઈ વસાવા સાહેબે કરી અને લોકોને જે માર્ગદર્શન અને એમના જે વિચારો આપ્યા છે એ આજે વિચારો એકલા માલજીપુરા પૂરતા નથી. આજે Jhagadia તાલુકો, ભરૂચ જિલ્લો, ગુજરાત જુઓ કે દેશના દરેક રાજ્યો, આજે રાજસ્થાન હોય, છત્તીસગઢ હોય, ઝારખંડ હોય કે દેશનો કોઈ પણ ખૂણો, આજે એમના વિચારોથી આજે જે સંવિધાનમાં જે હકને અધિકાર લખ્યા છે એ હકને અધિકાર જો ઉજાગર કોઈ કર્યા હોય તો આ છે આપણા આદિવાસીઓના મસીહા અને દેશના મસીહા શ્રી છોટુભાઈ વસાવા સાહેબ છે.